Porbandar છાયા નગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કામદારોને એરિયર્સની રકમ ચૂકવી દેવાઈ છે, જેમાં આજે પાલિકા પ્રમુખના હસ્તે ચેક વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે પાલિકાના 85 જેટલા કર્મચારીઓને ચેક વિતરણ કરાયા હતા. porbandar છાયા નગરપાલિકા કચેરીમાં હાલ પણ અનેક વિભાગમાં કાયમી કર્મચારીઓ ફરજ બજાવે છે. આ કર્મચારીઓના એરિયન્સની રકમ વર્ષોથી મળી ન હતી, જેથી પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના આદેશ બાદ આજે 85 જેટલા સફાઈ કર્મચારીઓને રૂપિયા 8.98 લાખના એરિયન્સની રકમ ચૂકવાઈ હતી, જે રકમના ચેકનું વિતરણ પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના હસ્તે કરવામાં આવ્યું હતું.
porbandar છાયા નગરપાલિકા દ્વારા સફાઈ કર્મચારીઓને આપણે લોકોએ 2015થી 16નું એરિયસ ચૂક્યું છે. 85 જણાને આપણે ચૂકવ્યું અને 8,98,000નું એરિયસ લગભગ આશરે ચૂકવેલ છે આજે.
porbandar પાલિકા કચેરીમાં કાયમી ફરજ બજાવતા સફાઈ કામદારોને વર્ષોથી એરિયન્સ ચૂકવવામાં આવ્યું ન હતું. આજે પણ જે એરિયન્સ ચૂકવવામાં આવ્યું છે તે વર્ષ 2015-16ના વર્ષનું એરિયન્સ ચૂકવવામાં આવ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.